બુકની અંદર આવે છે આચાકાનાજી. કઈ રમત આવે છે? આચાકાનાજી. આ એટલે આંખ, આ એટલે આંખ, કા એટલે જો આચાકાનાજી. આ એટલે આંખ, ચા એટલે ચામડી, કા એટલે કાન, ના એટલે નાક અને જી એટલે વાહ ભાઈ વાહ. ચલો હું વાક્ય બોલું, જે વાક્ય જે અંકને લાગુ પડતું હોય એ અંક ઉપર તમારે આંગળી મૂકવાની છે. હું સરસ મજાનું ફૂલ સૂંઘું છું. Very good. સરસ મજાના શીરાની સુગંધ આવે છે. નાક બોલવાનું બેટા. ચલો પછી સરસ મજાના ગીત સંભળાય છે. સરસ. લીંબુ ખાટું ખાટું લાગે છે. શું આવે? જીભ. ચોકલેટ ગળી ગળી લાગે છે. જીભ. ચલો હું સરસ મજાનું ઓલું ચિત્ર છે એ જોઉં છું. હું મારો આખો વર્ગખંડ જોઉં છું. આંખ. રજા પડે એટલે બેલ સંભળાય છે. હું દરરોજ પ્રાર્થનામાં ગીત ગાઉં છું. મોઢું. વેરી ગુડ બેટા. ચલો પછી મને પાણી ગરમ ગરમ લાગે છે. ગરમ ગરમ હાથ એટલે ચામડી. આપણે ગરમ ગરમ લાગે તો આપણને ખબર પડે ચામડી. ચલો પછી બરફ ઠંડો ઠંડો લાગે છે. હાથ એટલે ચામડી. ચલો મરચું તીખું તીખું લાગે છે. જી, વેરી ગુડ બેટા. ચલો પછી હું ટીવી જોઉં છું. આંખ. તો જો આ શરીરના અંગોની ઓળખ માટેની સરસ મજાની રમત છે. રમતનું નામ છે આચાકાનાજી. બોલો તો ચા કાનાજી. ક્લેપ.
મજા આવે.